હવે અમારા ઘરે અમારા જનકભાઈ લડ્ડુ ગોપાલ કૃષ્ણ કનૈયા લાલજી મહારાજને ભોજન અર્પણ કરે છે. વાહ જનકભાઈ વાહ, ખૂબ સરસ, વેરી ગુડ. પ્રભુનો ખીચડી એ ખવડાવો. સરસ. થોડું પાણી પીવડાવો પ્રભુને. ખૂબ સરસ જનકભાઈ, આવી ભક્તિ કૃષ્ણ ભગવાનની કરતા રહેજો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. મોઢું લૂછી કાઢો. ખૂબ સરસ, વેરી ગુડ. બોલો બોલો કૃષ્ણભાઈ, જનકભાઈ, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સરસ મજાનું ભોજન કૃષ્ણ ભગવાનને અર્પણ કર્યું છે જનકભાઈએ.